નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
હરસોલ તેરસો વીસથી ચૌદસો ને એંસી, વિરમગામ અગિયારસોથી ચૌદસો ને ચોવીસ, ખેડબ્રહ્મા ચૌદસોથી ચૌદસો ને સિત્તેર, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને બ્યાસી, ધારી તેરસો એકથી તેરસો ને નવ્વાણું, ધ્રોલ બારસો ચોરાણુંથી ચૌદસો ને છોતેર, હળવદ તેરસોથી ચૌદસો ને નેવું, બોટાદ બારસો એંસીથી ચૌદસો ને એંસી, સિદ્ધપુર બારસોથી ચૌદસો ને નેવું, ધ્રાંગધ્રા અગિયારસો સિત્તેરથી ચૌદસો ને ઓગણત્રીસ, મોરબી બારસો એકાવનથી ચૌદસો ને પંચોતેર, બહુચરાજી અગિયારસોથી ચૌદસો ને છવ્વીસ, આંબલિયાસણ અગિયારસોથી તેરસો ને પાંત્રીસ, ડોડાસા અગિયારસો સાઠથી ચૌદસો ને પચાસ, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, ખાંભા બારસોથી ચૌદસો ને સાઠ, રાજકોટ તેરસોથી ચૌદસો ને સિત્તેર, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પંદર, વિસાવદર અગિયારસો ચોસઠથી ચૌદસો ને સોળ, જેતપુર એક હજાર બેતાલીસથી ચૌદસો ને એકસઠ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને ઓગણસિત્તેર, અમરેલી આઠસો નેવુંથી ચૌદસો ને બ્યાસી, વાંકાનેર બારસોથી ચૌદસો ને પાંત્રીસ, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, હિંમતનગર તેરસોથી ચૌદસો ને ચોરાણું, હારીજ તેરસો તેતાલીસથી ચૌદસો ને વીસ, અંજાર બારસો પાંચથી ચૌદસો ને ચુમ્મોતેર, વડાલી ચૌદસોથી ચૌદસો ને સત્તાણું, ચાણસમા એક હજાર એકોતેરથી ચૌદસો ને દસ, વિજાપુર તેરસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને ઓગણસિત્તેર, ગોઝારિયા બારસો એંસીથી ચૌદસો ને સિત્તેર, ઉનાવા અગિયારસો એકાવનથી ચૌદસો ને સત્તાણું, થરા તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, શિહોરી નવસો પચાસથી ચૌદસો ને ત્રીસ, દિયોદર બારસોથી ચૌદસો, કાલાવડ એક હજાર એકથી ચૌદસો ને છેતાલીસ, લખતર તેરસો છપ્પનથી તેરસો ને બાણું, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો ને ચોસઠ, માણસા તેરસોથી ચૌદસો ને સિત્તેર, મહુવા એક હજાર એકાવનથી ચૌદસો ને એકાવન, કડી બારસો એંસીથી ચૌદસો ને એકસઠ, જામખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો ને છત્રીસ, જામનગર અગિયારસોથી ચૌદસો ને પંચોતેર, જાદર ચૌદસોથી ચૌદસો ને પચાસ, ગોંડલ બારસો એકથી ચૌદસો ને છવ્વીસ, ભાવનગર બારસોથી ચૌદસો ને એકતાલીસ, તળાજા તેરસો અગિયારથી ચૌદસો ને પચાસ.